તો ચમ ખોટું પડે હે?
ના રોકાઈ.
તો પણ વેણ તો આવ્યું આપણે.
ન્યાય પણ ખોટું પડે હો.
તમે દોણા ગણી ગણીને નાખ્યા હોય.
આ તમારે જુઓ, આ વેણ હોય ને આપણે એક દાડાની બાધા રાખો, ના હોય તો ફેરથી વેણ આવે છે.
છે છે.
તો એક દાડાની બાધા પાટમાં તમે ખાલી પાંચ હજાર રૂપિયા મેકો. અમે વેણ
પાંચ હજાર ના મજા આવે.
આ
નહીં.
પાંચ હજાર.
આજ તો એકવી દાડા થવા આયા હે ને આ બાવીમો દાડો ઉગેલો. કાકાને કેવું પડશે હવે. અને આ આ ભેગાન જમીન ઉપર અમારે બધાને ભૂવા બોલાય ને અત્યારે જે હોય આપણે કહી દેવાનું છે. એ કાકા, કાકા, અત્યારે બાવીસ દાડા થઈ ગયા, ભગવાન બોલાવવા પડશે અત્યારે.
લો હળો બોલાવો છો.
ચાલો તારે અત્યારે બોલાવતા આવે.
આપણે તો હવે ભૂવો પેલે ખેતરમાં જાય તો આપણે તો બમમાં આયા છે.
આજ પણ આપણા બધી ભેગાનમાં જમીનમાં આપણે જે હોય એ આજે કરી દેવાનું હોય આપણે અત્યારે.
ઉવે ભૂવો હાલ કરીને તો ભાડો મને તો પેલા આયા મને તો.
હા, હોય આપણે આયા ને ઘણું સારું છે એમ.
ફોન કર, ફોન કર.
પછી ફોન તમારા જોડે હે?
ના, હું વેસી મારું.
સારું, હાલો ઉભા રહો, કરું. હેલો ભુવાજી, હા બોલો. અત્યારે બાવીમો દાડો થઈ ગયો, અત્યારે અમારે ઘરે આવવું પડશે અત્યારે. તારી આવશો? સારું આવો. એટલી ઘણા અમે તૈયારી બૈયારી કરીને રાખો બધી. સારું.
હો ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા, અલ્યા ભાઈ, ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા.
એટલે આપણે હારું મોંડે બોજાય.
મંડપ નહીં, મંડપ મંડપ. આ આ કઈ વાપરવાનું? લે કોઈ લગન આવશે, લગન જો તમે જો.
મારે હારું બોધાય ગયું.
તે બધા લાવ્યું હે તે ભૂવો એટલે
એટલા જ બધા તો એમ છે. હા, કઈ જઈ બહાવ.
બોલ બોલ.
ના, કોઈની ભરે મોંડપ તો એ એ હારું બનાવ્યું તો તો દેખાતું જ નહીં મોંડપ તો.
શું કહો, કોઈ આવ્યું ના હતું? હવે હું ફોન કરું કેટલા આયા?
અને તમે મારે ઘડિયાળ તો લાવો.
તો આપણે શું કાઢો પણ આલુ ફોન કરવા છે પણ પણ આગળ પર હા બેટા તમારો. હલો હલો
હલો, આવી ગયા તમે? તો ઉભા રહો, અમે રમ રમ કરવા આવો. સારું.
આ બે પછી તો મર્યો.
આવો.
ના હાથ ના દબાવ.
તમે કોઈ કર્યું નહીં.
ઈ તો હવે
તમે બેસી તૈયાર કરો, બધું તૈયારી કરો.
તૈયાર કર.
હા હા, માણસો તૈયાર કરો.
હેડો.
એ મોણ તું નિવાસી તૈયાર કર લે.
આ લે. હમણાં હેડો, હમણાં.
હું તો આટલે બેઠો.
લે યાર.
હવે ભુવન હાદો હવે આપણે.
એ ભુવા ઓય.
ઓય લે.
એ ફોન તો મન તો આલો થોડું આમ.
મને એ બોલ કે માર. એ બોલ. એટલે બોલે અંદર. એ સમજી જા.
એ તું દેવા હવે.
ઓય,
દોણા કેમ નહીં લાયા?
દો તમારે લાવે, અમારે લાવે તમારે
અમારે દોણા કેમ ના લાયા?
ઈ તો ખાલી ખાલી હવે ધૂણી ગયો ને એમને છૂટા છૂટા ધૂણી લ્યો તમે તાર હવે.
એ હવે
ત્યાં ધૂળવાનું
હા, ધૂણી લ્યો તમે તાર.
હવે ઘૂમતા નહીં આવે. હા,
તો હાથું બોલું નહીં આવે.
ધૂણો
તો તમે તાર તમે તાર ધૂણી લ્યો ને હવે.
એ ભુવા ધૂણજો ભુવાજી.
લે કામ કામ ના ધૂણવાનું હોય
ભુવા તમે ગમી
તો તું કોણ?
હેડો ધૂણવા તારો તમે.
આ ધુવા બેન.
લે સંપલ બાયને કરી લે.
એ જમો બેઠ.
અંતાજ લે, તું પેલા ગુવેડામાં પડે તો સંપલ કરે છે.
મારે સંપર્ક નહીં બુટી. તમે ક્યાં પાડી ગયા?
કે કેમેરા કેમેરા હોય
હેડો હવે ધૂણો લ્યા.
લે પણ તું ના થોડું
આ ધૂણો કી
મારા બુટ નીકળશે,
ધૂણો ધૂણો ધૂણો.
ધૂણો કી
મારા બુટ નીકળશે ને તમે ઊભા નહીં રહો હોય, ઊભા રહો ખાલી.
એ ચાલશે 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 ચાલશે
ના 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 ના, બસ બસ, એટલે બે ના ના
ચાલશે ચાલશે હવે.
તમે
ઘટાઈ ગયો.
ના બધો બધો તો ગેરંટી પાછી. એ
પૈસા બચાયો.
અલ્યા હવે ધૂણવા કરો ને.
બુઆજી સુગંધ આવી ઊંઘો.
એ ધૂણી લ્યો, હેડો હવે.
બુવાજીનું હા ચડો ઉતરો આવે.
બુઆજી
આ ધૂણો આયો જો મને ભાઈ.
ઓએ
મરો, તમે મરો.
મોટું મારવા આવ્યો છું.
ઓય તો પગ કઢોઈ છે. ઓય પગ કઢોઈ છે.
આટલે જ આટલા દાડા નતા કઢાતા.
તો યાર તો તમે પગ મુલાના પડીને આયા તો યાર પગ.
લે તું તો હાડે છે મન. એ એ ધૂળ જા, ધૂળ જા. પણ એના બધા મને હાડી સી લે.
આ નહીં હારે ધૂણો ધૂણો.
ઓએ ધૂણી લ્યો.
એ ધુમો ધુમો ને
એ તમારે શું દુઃખ છે લે?
શું દુખ લે?
અમારે દુઃખ તો હવે તમે છેલ્લા પહેલા આયા હતા ને તમને એમ તો સારું છે થોડું ઘણું, પણ ધૂણી જે હોય એ કરી લો.
તો શું કરવા બોલાવે છે?
તમે ધોળા હું ઊંઝો.
ઊંચા.
ઊભું થા કે ઊભું થા કે ઊભું થા કાકાની વાત. હા.
એટલે કાકા ના મરાય એ તે કાકો જે હમ ને બોલે સમજો બોલે કાકા.
ઊભો છે.
આવ બા, આવ બા. હું થોડું થોડું એ ટેણી.
ત્યાં તારા બા ત્યાં જઈને જવાનું બાજુ.
એ બિલ્યા, તાર કેટલા દાડા બાથા બિલ્યો તારો બા. એ તડફા.
તાર કો તારો બા.
નહીં.
તારો કોણ?
લે બાબા મેં તઈ ધુનો.
તમારા આયરું વ્યાણ હોય તો કો.
પણ વગર દોડે.
દ્વારા વગર.
તને દોથા ને રાખતા દોથા.
એ તો આજે હે.
એ તાર પગ બે કાઈ.
પગ હુંજ લે, હુંજ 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 લે હુંજ. બસ બસ હાલા.
એટલે ભુવારમ કરો.
આ બગાડો થાય છે. વાહ, બેઠા બધા.
આવો તમે આવો.
માના આગેવાન
આગેવાનો તો આ
આ ભુવાજી છે. બોલો લે, બોલો. આ બધા ધતિંગ છે, બોલો લે.
એ શું હવે?
એ ભુવાજી, બોલો.
એ
આ ભુવાજી, બોલો.
આ પડ્યો.
લે બધા ને આ બધા આ ધતિંગ થઈ બધા, એ ઊભો કરો લે. ધતિંગ કરે બધા. બોલો.
કોને રિક્ષા આવી છે લ્યા?
ધતિંગ બધા, બોલો બોલો.
આ રિક્ષા વાળા ડોહો આયો.
ધતિંગ બધા, ધતિંગ બધા.
રિક્ષા આવી તો વાલે રિક્ષા.
લે મને પાડ્યો લે.
એ આગેવાન ઊભું થાવ.
બોલો બોલો.
એ
વાય તો પોલીસ ના હો આમાં કરવું છે. હેડો, આમ પકડો લે, આમ.
મેલા, એ મેલા
બે બે ભેગા આયા છે ને બે બે ઝઘડી પા.
મેલા મેલા એ મે
હેડો, ઉપડો ઉપડો, ઝડપ વધારે.
એ એ મેલા મેલા એ મેલા લે ઉડો.
નેકળો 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 નેકળો.
એ ધક્કો મેલ્યો.
એ ગેલાજી રાજ, હેડો, ઉપડો
ઊભા થો.
ઉપડો. લે ઉપડો ઉપડો ઉપડો
એ ઊભું થા.
ઉપડો.
ભેગા એ ભેગા ચકડી છે. અમારું.
આવી તો જતા રહ્યા. હવે તમે ગાજર તારા અને આ ગાજર, આ ગાજર લાવી ને ગયા પાછા આવતા.
હારું હડો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.